સુરતમાં એક વ્યક્તિ રિક્ષામાં બેગ ભૂલી ગયા હતા અને બેગમાં ભારતીય પાસપોર્ટ, ફોરેન કરન્સી તેમજ અસલ ડોક્યુમેન્ટ હતા, જેથી આ મામલે મહિધરપુરા પોલીસ મથકે જઈને જાણ કરતા પોલીસે તાત્કાલિક ટીમો બનાવી રિક્ષા શોધી કાઢી હતી અને બેગ તેના મૂળ માલિકને સોંપી હતી. મળતી માહિતી મુજબ રાજસ્થાન પાલીના વતની નરપતભાઈ રામલાલ મેવાડા વતન જવા માટે ઓટો રિક્ષામાં બેસીને સુરતના આસપાસ ગોડાદરા ખાતેથી સુરત રેલવે સ્ટેશન આવવા નીકળ્યા હતા અને સુરત રેલવે સ્ટેશન ખાતે આવી ઓટો રિક્ષામાંથી ઉતરી ગયા હતા, પરંતુ થોડા સમય બાદ પોતાની પાસે એક બેગ ઓટો રિક્ષામાં ભૂલી ગયા હોવાનો અહેસાસ થયો હતો અને તેઓએ ઓટો રિક્ષાની તપાસ પણ કરી હતી, પરંતુ ઓટો રિક્ષા મળી આવી નહોતી. બેગમાં ભારતીય પાસપોર્ટ, ફોરેન કરન્સી, રોકડા રૂપિયા દસ હજાર તેમજ ઓરીજનલ ડોક્યુમેન્ટ હતા, જેથી તેઓ મહિધરપુરા પોલીસ મથકે પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે પોલીસને જાણ કરી હતી. બીજી તરફ મહિધરપુરા પોલીસે એક ટીમ બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરી તાત્કાલિક ઓટો રિક્ષા શોધી કાઢી હતી અને રિક્ષા ચાલકનો સંપર્ક કરી બેગ મેળવી સહી સલામત તમામ વસ્તુઓ મૂળ માલિકને પરત સોંપી હતી. આ વસ્તુઓ મૂળ માલિકને પરત મળતા તેને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, S twenty four news, Surat.